ભરૂચના કુકળવાડા ગામ સલીલામાં નર્મદા કિનારે વસેલું છે ગામના નર્મદા કિનારે ટેકરી ઉપર અતિ પ્રાચીન ઋણમોચન હનુમાનજી દાદાનું મંદિર હતું ભક્તો હનુમાન દાદાની પૂજા અર્ચના કરતા હતા દરમિયાન લોકવાયકા મુજબ ભગવાનના મનમાં કોઈક ક્ષતિ આવી જતા ઋણમોચન હનુમાનજી કુકળવાડા ગામ છોડીને હાંસોટ પાસે આવેલા બાળોદરા ગામે જતા રહ્યા હતા ત્યારબાદ થોડા સમય પછી કુકળવાડા ગામના એક વૃદ્ધના સપનામાં હનુમાનજી મહારાજ આવીને કહ્યું કે હું હાંસોટ પાસે આવેલ બાળોદરા ગામના પાદરે એક ઓટલા પર છું અને તમે મને અહીં આવીને લઈ જાઓ ત્યારે વૃદ્ધે આ સ્વપ્નની વાત ગામ લોકોને કરી અને ગામ લોકોને આ સાંભળીને હરખ ન માયો અને ઢોલ નગારા સાથે સાત બળદગાળા તૈયાર કરી બાળોદરા ગામે હનુમાનજી દાદાજીને લેવા નીકળી પડ્યા અને ત્યાં પહોંચતા ગામના પાદરે એક ઓટલા પર હનુમાનજીની મૂર્તિ જોઈને લોકો રાજીના રેડ થઈ જાય છે આંખોમાંથી હર્ષના અસરોઓની ધારા વહેવા લાગે છે અને સૌ ભેગા મળી દાદાની મૂર્તિને ગાળામાં મૂકવા જાય છે ત્યાં તો એક પછી એક છ ગાળાના પૈડા તૂટી જાય છે આ જોતા જાતે હનુમાનજી દાદાની મૂર્તિમાંથી અવાજ આવતા કહે છે કે તમે કુકરવાડા જતા રહો હું જાતે આવી જઈશ છ મહિના પછી મારા મંદિરની બાજુમાં આવેલ ટેકરી પર ખોદકામ કરજો હું સ્વયંભૂ પ્રગટ થઈશ આ સાંભળી લોકો રડતા મુખે ત્યાંથી પરત કુકરવાડા ગામે આવી જાય છે ત્યારબાદ એક માસ બે માસ એમ કરતાં ત્રણ માસ થઈ જાય છે લોકોને તાલાવેલી થવા લાગી અંતે છ માસ કહ્યું હતું છતાં ત્રીજા જ મહિને ગામ લોકો ખોદકામ શરૂ કરે છે અને થોડે ઊંડે જતા બાળ સ્વરૂપે હનુમાનજી મહારાજની પાંચ મૂર્તિ છે ગામ લોકો રાજી રાજી થઈ જાય છે કહેવાય છે કે હનુમાનજી એ છ મહિનાનું કહ્યું હતું અને ગ્રામજનોએ ત્રણ માસમાં જ ખોદકામ કરી નાખ્યું એટલે આજે પણ બાળોદરા ગામે યુવાવસ્થામાં હનુમાનજી બિરાજમાન છે અને કુકરવાડા ગામે બાળ સ્વરૂપે પંચમુખી હનુમાનજી આ મંદિરનું નામ ઋણમોચન હનુમાનજી પડ્યું છે અહીં કોઈ પણ ભક્તના માથે ગમે તેટલું ઋણ હોય અને એ ભક્ત પાંચ શનિવાર કે મંગળવાર ભરે છે અને દાદાની ભક્તિ કરે છે તો તેનું ઋણ ઉતરી જાય છે અને ઋણ મુક્ત થઈ જાય છે માટે આ હનુમાનજી મંદિરને ઋણમોચન હનુમાનજીથી ઓળખવામાં આવે છે અહીં દર વર્ષે દિવાળી પછી બેસતા વર્ષના દિવસે મેળો ભરાય છે અને પવિત્ર શ્રાવણ માસમાં દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવી ધન્યતા પ્રાપ્ત કરે છે આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો શનિવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા જય શ્રી રામ હું જતીન પટેલ ગામ કુક્કડવાડા અમારા ગામમાં શ્રી રોણમચન હનુમાનજી મંદિર નર્મદા નદીના કિનારે આવેલ છે જે ખૂબ જ પ્રાચીન છે અને લોકવાયક્યા દ્વારા પ્રાચીન કાળથી જણવામાં આવે છે કે આ મંદિરનું રહસ્ય એ છે કે જે વડોદરા કરીને ગામ આવેલ છે ત્યાં દાદા અહીંયાથી ગયા અને ત્યાં ગામના પાડરે સૂઈ ગયા ત્યારબાદ અમારા ગામમાં એક વ્યક્તિને સ્વપ્નમાં આવ્યા અને જણાયું કે અહીંયાથી મને ત્યાં લઈ જાઉં તો અમારા ગામમાંથી સાત ગાળા જોડીને ત્યાં ગયા ગાળામાં દાદાની મૂર્તિ જેવી ઉંચકીને મૂકે છે તો ગાળાના પૈના તૂટી જાય છે છ ગાળાના પૈના તૂટી ગયા હવે બચ્યું એક ગાળું તો દાદા પ્રસન્ન થયા અને જણાવ્યું કે તમે લોકો જતા રહો હું મારી જગ્યાએ સ્વયં આવીને બેસી જઈશ પણ મારું છ મહિના પછી ખોરકામ કરજો પણ ગામના લોકોને ધીરજ ન રહેતા ગામના લોકોએ ત્રણ જ મહિનામાં ખોડકામ કરી દીધું તો દાદા અહીંયા બાર સ્વરૂપે પ્રગટ થયા અને જ્યાં વડોદરા કરીને ગામ છે ત્યાં દાદા સાક્ષાત વિરાજમાન છે આખી મૂર્તિ ત્યાં છે માટે અહીંયા જે કોઈ મંગળવાર અને શનિવાર ભળે છે એમની દાદા મનોકામના પૂર્ણ કરે છે અને એમને રૂળમાંથી પણ મુક્ત કરે છે એટલા માટે દાદાનું નામ રૂળમોચન હનુમાનજી કહેવામાં આવે છે અને અહીંયા નવા વર્ષના દિવસે મેળો ભરાય છે અને ખૂબ જ ભક્તો ની ભીર હોય છે જ્યાં દર્શન કરવા માટે જય શ્રી રામ